હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 6/8/2024ને મંગળવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવી છે. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 848 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1147 રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1371. મેથી, તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1125 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1192 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. soyabin, તો તેના નીચા ભાવ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 830 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 1880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2415 રૂપિયા. ઘઉં, તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 573 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1543. જીરું, તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4750 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1196 રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1411 રૂપિયા.
અડદ તો તેના નીચા ભાવ 1261 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1811. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. તુવેર તો તેના નીચા ભાવ 1701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1591. સોયાબીન તો તેના નીચા ભાવ 771 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 836 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 581 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2371 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 592 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1296 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1526 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4901 રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું શિંગદાણા, તો તેના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1725 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1149. એરંડા તો તેના નીચા ભાવ 1058 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1177. ચણ્યા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1399. રજકાના બીજ તો તેના નીચા ભાવ 4421 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5515. સુવાદાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. મેથી તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401 રૂપિયો. અડદ તો તેના નીચા ભાવ 1730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા.
મગ તો તેના નીચા ભાવ 1532 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1702 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2241. ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1495. soyabin તો તેના નીચા ભાવ 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 847 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 760 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3380. વરિયાળી તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440. તલ કાળા તો તેના નીચા ભાવ 2760 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3475. તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2440. ઘઉં તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580 રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. કપાસ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5830. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચશે. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1760 રૂપિયા. esabgul તો તેના નીચા ભાવ 2415 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2990. વરિયાળી તો તેના નીચા ભાવ 1022 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2170 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2536 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4945 રૂપિયા.
આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો. આ વીડિયો જોવા બદલ ધન્યવાદ.